કરશન, હવે મારા હ ને ભગવાને અનમોલ જીવન આલ્યું હો, તો હવે મારા આધ્યાત્મિક જીવન જીવવું હો.
હું તો કઈ નોય જીવું, તને હવે ભોન થયું?
ના, બસ ભક્તિ કરવી ભગવાનની અને સારા સત્કર્મો કરવા.
આ ચિયો આવ્યો લ્યા? હું થયું લ્યા?
અરે પડી ગયો ભાઈ.
એ ઊભો કર, ઊભો કર બિચારા ભાઈને પટ્યા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઉભો કરો લે, ઉભો કરો.
આ.
બેઠા તો, બેઠા તો.
ઓહો હો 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 હો, આ તો ઠઠાઈ ગયા હે ભાઈ.
આ ગંધ મારા એકલું. આ તો બોટલ લઈને ફરે હલ્યા મારો હારો ડેકુડી.
હા, તે ભાઈ દારૂ શું કરવા પીવો હે?
દારૂ દારૂ પીવું પડે ભાઈ, જીવનનો મેન આધાર જ દારૂ.
અલ્યા ભાઈ, એક તને હારી સમજણ આલું, આ દારૂ ના પીવાય. આ દારૂ પીવાથી તારા પૈસાની બરબાદી થાય હ, પૈસા ખર્ચો થાય હ.
ના થાય, પૈસા હોય જ નહીં એટલે શું બરબાદી થાય?
ચમ? અલ્યા પણ પૈસા આ દારૂ લાવવા પૈસા વાપરે હે ને ચોથી લાવે?
કોકના પાસે ઉછીના પાસીના કઈ લઈએ, આપણું કામ થઈ જાય.
અલ્યા પણ એ ઉસીના પાસીના પાછા તો આલવા પડે ને.
ના હાલવા પણ ઉચ્ચ મારે
અલ્યા પણ બૂચ મારી એ તો બરાબર હ, પણ તારી સમાજમાં ઇજ્જત તો ઓછી થાય કે.
ઇજ્જત? બાપ દાદાથી અમારે કોઈ ઇજ્જત જ નહીં, હું ઓછી થાય.
એટલે બોલો, આ તો ઇજ્જત આબરૂ વગરનો પાછો પીવે જ કે મારો બેટો. અલ્યા પણ એ જવા દે, તારા શરીર તો બગડે હે ને, શરીર બગડે એનું શું?
ના બગડે શરીર, ના બગડે ભાઈ, કશું જ ના થાય.
ચમ?
જન્મે ને ત્યારથી મારું લીવર ફેલ. મને લાગે અત્યાર સુધી જીવો તો યાર ઔષધિના લીધે જ જીવ્યો.
અલ્યા ઔષધિ નહીં, દારૂ હ.
અલ્યા ઔષધિ કહેવાય મારા માટે તો.
અલ્યા ભાઈ, એક વાત કહું, હું આવો વ્યસન કરતો નહીં, દારૂ પીતો નહીં, સતો મને કોઈ છોકરી આલતું નહીં, લગન બગન નહીં થાય, કોઈ બૈરું નહીં આવે તારા પીઢલી.
અલ્યા ભાઈ બૈરું જોતું જ નહીં મારે યાર.
ચમ?
અલ્યા હવે મારે ખાવા પીવા નથી કરવાની, એને ચો ખવડાવું પીવડાવું? હે
મારો પોઈન્ટ તો થવાનો એનો ટેકોડા નહીં.
અલ્યા પણ આ દારૂ બારૂ પીવું પોલીસ વાળા પકડશી તો?
ના પકડો.
ચમ?
શું ના પકડા? લે પકડીને જેલમાં ગાલીને દંડાઈ નાખશી.
અરે ભાઈ મારા ના પકડા, તમને ખબર નહીં ગુજરાતમાં દારૂ બંધી છે એટલે ના પકડે. અને જો કદાચ પોલીસ વાળો પકડે ને તો હું કહી દઉં, સાહેબ બતાવો ચોથી લાવ્યો, લઈ જાઓ મને બતાવો. સાહેબ નહીં, ગુજરાતમાં દારૂ બંધી યાર. આ તો
અલ્યા આજે આ આધ્યાત્મિક ચોકન ચેવી બાજુ આધ્યાત્મિક ચાલે હા આ બધું
વાતાવરણ બગડી ગયું આજુબાજુની, આધ્યાત્મિક જીવન તો જીવવું કે.
તાણ.
ભાઈ મેન વસ્તુ આધ્યાત્મિક આ જ છે. લેડો તમને ઓના રસ્તા ચડાવું.
તું ભાઈ રહેવા દે ભાઈ, અમાર નહીં એક તો નેટ અમે લાઈન ઉપર આવવા વાત કરીએ અને તું આ આવડા રવાડે ચડાવે.
ઓ.
અરે ભાઈ જીવનનો રસ આમ જ છે મેન.
તું તાર રસ પીધે જા હોય ના બી હે, આપણી આપણી આબરૂ જાય કરશે ને હેડ.
અરે નો આબરૂ છે ઓનાથી તો જે મજા આવે.
થોડી જન્નત થઈ.